દાખલા નંબર 3 જોઈએ. નગર અખબાર દરરોજ પ્રકાશિત થાય છે. એક નકલમાં 12 પાના છે. દરરોજ 11,980 નકલ છાપવામાં આવે છે. કુલ કેટલા પૃષ્ઠો દરરોજ મુદ્રિત થાય છે? બરાબર. તો અહીંયા આપણને નગર અખબારની વાત કરવામાં આવી છે. એની અંદર કેવું છે કે એક નકલની અંદર 12 પાના છે, તો એવા કેટલી નકલ દરરોજ છપાય છે? 11,980 નકલ છપાય છે. તો આપણને કહે છે કે ટોટલ કેટલી નકલ દરરોજ છપાતી હશે? તો આપણે જોઈએ તો આમાં શું કરવું જોઈએ? તો જો એક નકલ છપાય તો એમાં કેટલા પાના થઈ ગયા? એક નકલની અંદર 12 પાના, બરાબર. એવી રીતે બે નકલ છપાય એટલે કેટલા થઈ ગયા? તો 12 વત્તા 12 એટલે કેટલા થાય? 24. એને બીજી રીતે જોઈએ તો શું થાય? બીજી રીતે જોઈએ તો 12 ગુણ્યા 2 એટલે 24, બરાબર. તો આપણે અહીંયા સીધી રીતે જોઈએ, હજી એક આગળ જોઈ લઈએ એટલે ખબર પડી જાય. ત્રણ નકલ જોઈએ તો ત્રણ નકલમાં કેટલા થાય? 12 પ્લસ 12 પ્લસ 12 પ્લસ કરીએ તો કેટલા થાય? 36 થાય. અને આ રીતે જોઈએ તો 12 તરી 36, બરાબર. આવી રીતે તો આપણે સીધી રીતે જોઈએ તો આપણને શું દેખાય છે? અહીંયા ગુણાકાર થતો હોય એવું દેખાય છે. એટલે કે આ 12 પાનાની નકલ એક નકલ છે, તો એવી 11,980 નકલ હોય તો કેટલા પાના થાય? તો એના માટે શું કરવું પડે? આપણે ગુણાકાર કરવો પડે. આ એવું આપણને સૂચવે છે, બરાબર. તો આપણે ગુણાકાર કરી લઈએ, બરાબર. તો 11,980 ગુણ્યા 12, ગુણાકાર તો બધાને આવડે જ છે. આ 0, 11,980 એમના મૂકી દઈશું આપણે, કારણ કે એક છે એટલે, બરાબર. હવે આનો ગુણાકાર આના હાથે કરીએ. 2 ગુણ્યા 0 એટલે 0, 8 દુ 16, 2 દુ 2 અઠા 16, 6 1, 9 દુ 18, 18 ને 1 19, 1, 2 એકા 2, 2 ને 1 3, 2 એકા 2, બરાબર. 0 પ્લસ 0 એટલે 0, 0 પ્લસ 6 એટલે 6, 8 ને 9 17, 1 અને આ 3 એટલે 3 ને 1, 3 ને 9 3, 12 ને 1 13, 13નો 3 અહીંયા ને વધી 1 એટલે 1 ને 1 2 ને 1 4, 14. મતલબ રોજને કેટલી નકલ થઈ ગઈ? કેટલા પૃષ્ઠો થઈ ગયા? 1,43,760 પૃષ્ઠો દરરોજ આપણે છપાય છે.